દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાનો, વડીલશ્રીઓ, કારણ કે નામ લેવા જશું તો લાંબો સમય લાગશે, ત્યારે ખાસ કરીને જે આજે જે સમૂહ લગ્નમાં જોડાયા છે, જે 94 યુગલો જે પ્રભુતામાં પગલાં મૂક્યા છે, તેમને ખાસ કરીને તેમના જીવનની શુભકામના આપું છું. અને ખાસ કરીને જે રમેશભાઈ ચુડાસમા જ્યાં સમૂહ લગ્નના કોળી સેનાના પ્રમુખ છે, એ વર્ષોથી આયોજન કરતા હોય છે, ત્યારે એમને પણ આજે આ ફરી આયોજન કર્યું છે, એમને પણ શુભકામના આપું છું. પણ આજે આપણી વચારે નથી. અને હરેશભાઈ દમણિયા, એમને પણ આ તમામ ટીમ દર વર્ષે હોય છે, અમે સાથે બેસતા હોય છે, પણ આજે જે આપણી વચારે હાજર નથી, પણ છતાં પણ જે એમને ત્યાંથી સંચાલક કરી અને સરસ મજાનું સમૂહ લગ્ન કોળી સેના અને તેમની તમામ ટીમ અને આગેવાનોએ સરસ મજાનું આયોજન કર્યું છે. કારણ કે હું દર વખતે કહેતો હોય કે પૂરા ગુજરાતમાં સૌથી વધારે સમૂહ લગ્ન થતા હોય તો એ કોડીનારમાં થતા હોય, કોળી સમાજના સમૂહ લગ્ન થતા હોય. ગયા વખતે હતા એના કરતાં પણ વધારે થયા છે. જ્યારે દર વખતે વાત કરતા હોય કે સમાજની એકતા હોય છે, સમાજની એકતા છે અને સમાજની એકતા છે, ત્યારે આ બીજી વાર ધારાસભ્ય તરીકે બનવાનો મને મોકો મળ્યો છે. પણ ઘણું બધું થતું હોય છે, પરિસ્થિતિ હોય છે અને એ સમયે આજે આપણો સમાજ એક થઈ રહ્યો છે, એકતા છે. આજે સમાજમાં સમૂહ લગ્નની પ્રમાણતા હજી પહેલા ક્રમ ઉપર નથી, કારણ કે આપણામાં શિક્ષણ નથી. શિક્ષણ છે, પણ શિક્ષણની જે પ્રમાણતા વસ્તીના આધાર ઉપર જે પ્રમાણે કોળી સમાજની વસ્તી છે, જે પ્રમાણે કોળી સમાજની વસ્તી છે, એ પ્રમાણનું શિક્ષણનું પ્રમાણની સ્પીડ નથી અને શિક્ષણની સ્પીડ વધારવી પડશે. શિક્ષણની સ્પીડ વધશે તો કોળી સમાજને પહેલા ક્રમ ઉપર આવતા કોઈ રોકી નહીં શકે. થતું હોય છે. આપણા રમેશભાઈને અને હરેશભાઈને અને બાકીને જે ગીર સોમનાથના કલેક્ટર જે ખોટી રીતે જે એમની ઉપર જે લગાડ્યું છે, અને ખોટી રીતે, કારણ કે કોઈ એક કે બે કેસમાં આ ગુનો લાગુ નથી પડતો, પણ એમને આ ખોટી રીતે કરેલું છે. અને જ્યારે ખોટી રીતે કોળી સમાજ ઉપર થતું હોય ત્યારે હું ચોક્કસ રીતે આપ લોકોને વાત કરીશ કે કોળી સમાજમાં એકતા કરતા શીખી ગયા છે, સમૂહ લગ્ન કરતા શીખી ગયા છે, વિદ્યાર્થી સન્માન સમારોહ કરતા શીખી ગયા છે, પણ જ્યારે લડાઈની વાત આવે ત્યારે કોળી સમાજ એક થઈને હજી લડતા શીખા નથી. એ આપણે શીખવું પડશે, સમજવું પડશે. જ્યારે લડાઈની વાત આવે, આવેદનની પત્રની વાત આવે, જ્યારે આવેદન પત્ર તમે દેવા જતા હોય ત્યારે કે ભાઈ કોડીનાર હોય તો કોડીનાર પૂરતા જ હોય છે, વેરાવળ હોય તો વેરાવળ પૂરતું જ હોય છે. પછી દાખલો, જ્યારે આપણા કોળી સમાજની જગ્યા અને રામદેવ પીર મહારાજનું મંદિર, ગૌશાળા તૂટતી હતી, જે પ્રમાણે ખાલી એક અવાજ, મારા એક અવાજ ઉપર સોમનાથના સાનિધ્યમાં 40,000 લોકો આવેદન પત્ર દેવા ગયા હતા. એ રીતે આવેદન પત્ર દેવા જવું પડે. એ કોઈ પણ જગ્યા હોય, કોળી સમાજ ઉપર અન્યાય થતો હોય, ખોટી રીતે થતું હોય, ત્યારે કોઈની ફોનની રાહ ન જોવી જોઈએ. એ સમગ્ર આજુબાજુ જિલ્લામાંથી લોકોને આવી જવું જોઈએ. અત્યારે સમૂહ લગ્ન છે, આજે મોટી સંખ્યામાં લોકો છે, પણ જ્યારે તકલીફ પડતી હોય અને સમાજ માટે થઈને ગાંધી ચિંધ્યા માર્ગે આવેદન પત્ર દેવાનું થતું હોય ત્યારે આપણે સમાજ માટે થઈને ઊભું રહેવું પડે. ત્યારે મારે ચોક્કસ રીતે સમજવું પડશે કે હવે સમાજને લડતા પણ શીખવું પડશે, તેમના હક અને અધિકાર માટે લડતા શીખવું પડશે. અને એના માટે તમને એવું નથી કે હક અને અધિકાર માટે ખાલી તલવાર કે મારકુટી થઈ શકે, પણ ગાંધી ચિંધ્યા માર્ગે પણ લડવું પડે. અને એના કારણે ગાંધી ચિંધ્યા માર્ગે લડવું પડે. અને ગાંધી ચિંધ્યા માર્ગે લડતા હોય ત્યારે કોઈને પણ ઝૂકવું પડે. તમને એક દાખલો આપી દઉં કે ગરીબ લોકોને હું બચાવવા માટે ગયો હતો ત્યારે આ ગીર સોમનાથના જે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, એને ખોટી રીતે મારી ધરપકડ કરી, ખોટી રીતે ફરિયાદ કરી, પણ મારી સાથે મારો કોળી સમાજ છે અને સમગ્ર ગુજરાતમાંથી કોળી સમાજે આવેદન પત્ર આપવામાં આવ્યું છે. એના કારણે એની બદલી થઈ છે, એના કારણે બદલી થઈ છે. આ કોળી સમાજની તાકાત બતાડે છે. અને કહેતા હોય કે 20-20, 20-20 કોળી સમાજ હારે નો રમી શકાય, કારણ કોળી સમાજનો બોલ પડે પીચ ઉપર તો તારી દાંડી ક્યાં ને ક્યાં પહોંચી જાય. અત્યારે પહોંચી ગઈ છે. અને એના કારણે છ પિટિશન દાખલ કરી છે હાઈકોર્ટમાં, અને હાઈકોર્ટે હુકમ કર્યો છે, આદેશ કર્યો છે કે 18/6 તારીખ સુધીમાં, 18/6 તારીખ સુધીમાં જો જેના મકાન પડ્યા છે એને તમે નોટિસ ન આપી હોય તમે નોટિસ ન આપી હોય તો તમારા 18/6 સુધીમાં તમે તમારું સોગંદનામું અને નોટિસને જે કંઈ આપ્યું હોય આપી દેવામાં આવશે. અને તમામ લોકોને, અરે જ્યારે પણ અન્યાય થતો હોય ત્યારે ક્યારે ગભરાવાનું નહીં, ક્યારે ડરવાનું નહીં. સારો ખરાબ સમય તો આવતો હોય છે. જ્યારે ખરાબ સમય આવતો હોય ત્યારે સમજ લેવાનું કે કોળી સમાજનો સોનાનો સૂરજ ઉગવાનો થયો છે. અને કોળી સમાજનો જ્યારે સોનાનો સૂરજ ઉગવાનો થતો હોય છે ત્યારે કોઈના બાપની તાકાત નથી કે કોળી સમાજને રોકી શકે. અને કોળી સમાજ બોલ્યા પછી એમાં ફેરફાર થતો નથી, વિમલ બોલ્યા પછી ફેરફાર થતો નથી. ક્યારે બાંધછોડ ક્યારે વાતમાં રાખી નથી, રાખવાનો પણ નથી. એ જે પણ હોય XYZ, મને ક્યારે કઈ ફરક પડતો નથી અને ક્યારે પડતો નથી. ત્યારે બોલ્યા પછી ક્યારે ફેરફાર નથી થતો અને થશે પણ નહીં અને રહેવાનો પણ નથી. અને વિમલને ક્યારે રિવર્સ ગેર લાગવાનું નથી, લાગશે પણ નહીં. ચોક્કસ રીતે કહી શકીશ, જ્યારે લડાઈની વાત આવે ત્યારે ફરી તમને કહું છું, જ્યાં પણ સમગ્ર ગુજરાત હોય ત્યારે કોળી સમાજ ઉપર ખોટી રીતે અન્યાય થતો હોય ત્યારે કોઈની ફોનની રાહ જોવાની જરૂર ક્યારે રાખતા નહીં. કારણ કે જેમ સોમનાથના સાનિધ્યમાં કોઈના ફોનની રાહ જોયા વગર સમગ્ર જિલ્લામાંથી 40,000 લોકો જે આવેદનપત્ર દેવા આવ્યા હતા, ત્યારે આજ જિલ્લાના કલેક્ટરને એને સવારે 10 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધીના બેસીને આપણી રાહ જોવી પડી હતી. આ જાહેર મંચ ઉપરથી કહું છું, કારણ કે એ કોળી સમાજનો રેલી નહીં પણ રેલો નીકળ્યો તો એને ખબર પડી છે કે આને રોકી ન શકાય. એને એમ કે આ કેસ કરવાથી વિમલ રોકાય છે. અરે ભાઈ, બત્રી હાલે છે ને બીજું એ કઈ ફરક નહીં પડે. તમે વિમલને ન્યા મોકલશો તો ત્યાંથી પણ વિધાનસભા ચલાવીશ. પણ મને મારા કોળી સમાજ ઉપર વિશ્વાસ છે અને એક ચોક્કસ રીતે છે કે આપણો કોળી સમાજ છે એ તમામ સમાજને સાથે રાખીને ચાલે છે અને તમામ સમાજને જ્યારે સાથે લઈને ચાલતો હોય ત્યાં જે તમામ સમાજને આપણી પર વિશ્વાસ છે અને તમામ સમાજના લોકોને વિશ્વાસ હોય એટલે આપણા વિમલને સોમનાથના સાનિધ્યમાં બે બે વાર ધારાસભ્ય તરીકે બનાવીને મોકલો છે. અને એ બધા આપને આશીર્વાદ કે તમામ સમાજને હંમેશા સાથે લઈને ચાલવાનું, અને જ્યારે તમામ સમાજને સાથે લઈને ચાલશે ત્યારે એ ચોક્કસ રીતે સમાજ, તમામ સમાજ વાત કરશે કે ધારાસભ્ય હોય તો કોળી સમાજનો જ હોવો જોઈએ. એ ચોક્કસ રીતે તમામ સમાજના આશીર્વાદ મળશે. ત્યારે વધારે વાત ન કહું, પણ આટલું કહું છું કે મને ગૌરવ છે, હું કોળી સમાજમાં જન્મ્યો છે. સોમનાથ દાદાને પ્રાર્થના કરું કે મને હર જન્મ કોળી સમાજમાં આપે અને સોમનાથ દાદાને પ્રાર્થના કરું કે આવી જ રીતે મારી કોળી સમાજને શક્તિ આપતા રહે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં મને અવશ્ય યાદ કરજો. આ તો વધારે વાત ન કહું છું, પણ હંમેશા કહેતો હોય આપણે સારા સમયમાં ન આવું તો કંઈ નહીં, પણ આપણે જરૂર પડશે ત્યારે આપણો વિમલ 108ની સ્પીડ કરતા પણ આપણે આગળ આપણો વોટ બનીને ઉભો રહેશે. સાથે સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય કોળી સમાજ.
આ કેમ ઠંડા ઠંડા છે? આ વરસાદની સિઝનમાં કોળી સમાજ જ લગ્ન કરી શકે. જય જય કોળી સમાજ, જય સોમનાથ.